ગાંધીનગરથી સમાચાર. સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની માંગ ઉઠી છે. ગૌણ સેવા પસંદગી મંડળ ઓફિસે પહોંચ્યા છે ઉમેદવારો. મોટી સંખ્યામાં જુનિયર ક્લાર્કની પરીક્ષાના ઉત્તીર્ણ ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો એકઠા થયા. જુનિયર ક્લાર્કની અને ગ્રુપ એના મેરિટ લિસ્ટમાં વિસંગતતાનો દાવો. મેરિટ લિસ્ટ મુજબ કેટેગરીના સાત ગણા ઉમેદવારો લેવામાં આવનાર હતા. ગૌણ સેવા પસંદગી મંડળ હવે પછીની કોઈ પણ ભરતી સીબીઆરટી પદ્ધતિથી ન લે તેવી માંગ. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જુગાર લોટરી જેવી અનેક ડકવર્થ જેવી સિસ્ટમ ગણાવી હતી. આ સિસ્ટમ નાબૂદ કરી જીપીએસસી પેટર્નથી યાદી જાહેર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
સીબીઆરટી પદ્ધતિ દરેક ગુજરાતની જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એમાંથી નાબૂદ થાય એ પ્રકારની પણ અમે રજૂઆત કરી છે. ગૌણ સેવા પસંદગી મંડળ હવે પછીની કોઈ પણ ભરતી એ સીબીઆરટી પદ્ધતિથી ન લે, કારણ કે સીબીઆરટી પદ્ધતિમાં જે નોર્મલાઇઝેશન મેથડ જે એપ્લાય કરવામાં આવે છે એમાં જોવા જઈએ તો ઘણાના માર્ક વધી જાય છે. જે દ્રષ્ટાંત તરીકે જો જોવા જઈએ તો ઘણા ઉમેદવારો જે રો માર્ક એટલે કે ઓરિજિનલ માર્ક હોય એ પચાસ હોય અને પછી એસી, નોર્મલાઇઝેશન એસી થઈ જાય, અને ઘણા એવા ઉમેદવાર છે જેને પચાસના ચાલીસ થઈ ગયા છે. એટલે કઈ પ્રકારે નોર્મલાઇઝેશન કરવામાં આવે છે એ ખબર જ નથી પડતી.
ahmedabadથી સમાચાર. ઈડબ્લ્યુએસ આવાસ તોડવાનો મામલો. એએમસી કચેરી ખાતે કોંગ્રેસના ધરણા. congress ધરણા કરી નોંધાવ્યો વિરોધ. એકસો બ્યાસી કરોડના ખર્ચે બનાવ્યા હતા આવાસ, લાભાર્થીઓને ફાળવ્યા વિના તોડી પડાયા. મકાન જર્જરિત થતા વપરાશ વિના તોડી પડાયા છે. હાલમાં congress તરફથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આવાસ તોડવા મામલે કોંગ્રેસના પ્રહાર. ગરીબ આવાસ યોજના નામ પર ભ્રષ્ટાચાર. ચૌદ વર્ષમાં બાવીસ મકાન જર્જરિત થઈ ગયા. મકાન કોઈ ગરીબને ફાળવવામાં ન આવ્યા. ગરીબ આવાસ યોજનાના નામે કરોડોનો ભ્રષ્ટાચાર થયો. ઈડબ્લ્યુએસ આવાસ તોડવા મામલે કોંગ્રેસે કોર્પોરેશનના અધિકારીઓને પણ ઘેરી લીધા છે.
એકસો બ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે બનેલા ગરીબોના આવાસ કયા કારણોસર ગરીબોને આપવામાં આવ્યા નથી એ પ્રશ્ન congress પાર્ટી પૂછે છે. અને એવા કયા કારણો છે કે બે હજાર બારમાં બનેલા આવાસો એ બાર વર્ષની અંદર તોડી દેવાના કારણો શું છે? ચોક્કસ નબળું બાંધકામ છે, અધિકારીઓની મિલીભગત છે. congress પાર્ટીએ માંગણી કરે છે કે આ લોકો સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ, તપાસ થવી જોઈએ.
जब उन आवास में एक भी गरीब को मकान नहीं दिया गया, एक तरफ झुपड़पट्टी मुक्त भारत बनाने की बात करती है, लेकिन उन झुपड़वासियों के नाम पर जब भ्रष्टाचार होता हो तो आज congress पार्टी इस मुद्दे को लेकर सीबीआई जांच करने के लिए कह रही है मेयर को, और आने वाले समय में सीबीआई जांच नहीं होती है तो congress पार्टी और आक्रामक तरीके से अपना आंदोलन जारी रहेगी।
ઈડબ્લ્યુએસ આવાસ તોડવા મામલે કોંગ્રેસે કોર્પોરેશનના અધિકારીઓને ઘેરી લીધા છે. દાણી લીમડા ધારાસભ્ય શૈલેષ પરમારે આ મુદ્દાને વિધાનસભામાં ઉઠાવવાની વાત કરી છે. હાટકેશ્વર બ્રિજ બાદ આવાસનો ભ્રષ્ટાચાર થયો છે. શહજાદ ખાન પઠાણનું આ નિવેદન. સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી રહી છે.
તો કોંગ્રેસના વિરોધ બાદ મેયર પ્રતિભા જૈનનું પણ નિવેદન. અસામાજિક તત્વો દ્વારા સળિયા તોડવામાં આવ્યા પછી બિલ્ડિંગ તોડી મીડિયાના માધ્યમથી મને ખબર પડી તેવું પણ મેયરે કહ્યું. પાર્ટી તરફથી સૂચન મળ્યું છે કે કડક કાર્યવાહી કરવામાં આવે.
મ્યુનિસિપલ કમિશનરશ્રીને તપાસ કરવા અને જવાબદાર સામે પગલાં લેવાની સૂચના આપી છે. આ મકાનો મેસ્કોન ટેકનોલોજી આરસીસી મોનોલેથિક પદ્ધતિથી તૈયાર કરવામાં આવેલ છે, જે લાંબા સમયથી ખાલી પડેલ હોય અસામાજિક તત્વો દ્વારા તેની દિવાલો તોડી તેમાંથી સળિયા નીકાળી દીધેલ છે, જેનાથી સમગ્ર બિલ્ડિંગ ક્ષતિગ્રસ્ત થતાં એક બાજુ નમી પડેલ, જેને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવે. જેની સામે જે તપાસ હોય કે પગલાં ભરવામાં આવનાર છે એની સૂચના વિભાગમાં આપવામાં આવી છે.
જૂનાગઢના માણાવદરમાં કારમાં અચાનક આગ લાગી. માણાવદર junagad સ્ટેટ હાઈવે પર કાર સળગી ગઈ. કારના બોનેટમાં આગ લાગતા દોડધામ મચી. ડ્રાઈવર સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા જાનહાની ટળી. પાલિકાના ટેન્કરની મદદથી આગ બુઝાવાઈ. તાપી જિલ્લાના વ્યારાના આધાર કાર્ડ કેન્દ્ર પર આવતા અરજદારો થયા પરેશાન. તાપી જિલ્લામાં આધાર કેન્દ્રો ઉપર ખાસ કરીને એકથી પાંચ વર્ષના બાળકોની આધાર નોંધણી અને આધાર સુધારણાની કામગીરીમાં ઓપરેટરો દ્વારા સચોટ ડોક્યુમેન્ટ લેવામાં આવે છે. તેમ છતાં કેન્દ્રની સાઇટ પર મોટાભાગની અરજીઓ રિજેક્ટ કરી દેવાનો આક્ષેપ અરજદારો દ્વારા કરાયો. દૂર દૂરથી આવતા અરજદારોને વારંવાર ધક્કા ખાવાની સાથે મુશ્કેલી પડી રહી છે. આધાર સુધારણીની કામગીરીમાં સતત ધાંધિયા થતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ આધાર નોંધણી માટેની અરજીઓમાં મોટા પાયે રિજેક્શન આવતું હોવાથી ઓપરેટરોને પેનલ્ટી થતું હોવાનું તેમણે જણાવ્યું.
ત્રણ મહિનાની બેબી છે મારી, અને એના હાટે મેં દસ પંદર વીસ દિવસે ધક્કા ખાઉં છું. હમણાં સવારમાં મેં આઠ વાગે આવ્યો ત્યારે મેં કૂપન કઢાવવા લાઈનમાં ઊભેલા તો મેં ચોથા નંબર પર હતો. અત્યારે મને મને છ નંબરની કૂપન મળી છે. લાઈનમાં સવારમાં એ લોકો એટલે બેહેલા ત્યારે કૂપન આપી દેવું જોઈએ.
મારા નાના બાળકનું આધાર કાર્ડ કઢાવવા માટે અમે ત્રણ મહિના પહેલાં અહીંયા આવી ચૂકેલા હતા અને એનો અરજી અમે નોંધ કરાવી હતી, પરંતુ હજુ સુધી એનો આધાર કાર્ડ કે કોઈ પણ પ્રકારનું લેટર અમને મળ્યો નથી. અને ફરી વખત અમે અહીંયા તપાસ કરી તો અહીંના જે કોમ્પ્યુટર ઓપરેટર કે જે કોઈ અધિકારી છે એમને સ્ટેટસ તપાસવાની ના પાડી છે.
હવે અમે નવા આધાર અને અપડેશનની કામગીરી અહીં કરીએ છીએ, પરંતુ આધાર કાર્ડ નવા બનતા નથી, એના પર પેનલ્ટી અમને ઇસ્યુ થાય છે અને ડોક્યુમેન્ટ પણ અમે સચોટ લઈએ છીએ, છતાં પણ યુઆઈડીમાંથી રિજેક્શનનું પ્રમાણ વધે છે.
અને અમને પેનલ્ટી ઇસ્યુ થાય છે અને અમારા લીધે અમારા ઘણા ઓપરેટરો આ પેનલ્ટા પેનલ્ટીના લીધે રાજીનામું મૂકીને જતા રહ્યા છે.
રાજાશાહી વખતના ભાવનગરના ગંગાજળિયા તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. તળાવમાં ગંગાજળને બદલે ગટરના જળ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. લોકોના ફરવા માટેના સ્થળ ગંગાજળિયા તળાવમાં માત્ર ગંદકી અને લીલી વનસ્પતિ જોવા મળી રહી છે, જેના કારણે પાણીમાં રહેલા જીવોનું મૃત્યુ થઈ રહ્યું છે. ગંગાજળિયા તળાવની દુર્દશાથી પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજવી પરિવાર દ્વારા ભાવનગરની જનતાને પીવા પાણી માટે તેમજ હળવા ફરવા માટે આ તળાવ બનાવાયું હતું. મહાનગરપાલિકા દ્વારા ચૌદ કરોડના ખર્ચ કરતાથી વધુ રકમ ખર્ચાઈ ગઈ અને ગંગાજળિયા તળાવનું બ્યુટિફિકેશન કરાયું, પરંતુ તેમ છતાં આ તળાવનું પાણી હાલ દૂષિત જોવા મળી રહ્યું છે. લોકો આ તળાવમાં કચરો પણ ફેંકી રહ્યા છે. તળાવમાં આવતા વિદેશી પક્ષીઓ પણ મોતને ભેટતા હોવાનું લોકોએ જણાવ્યું. ત્યારે આ ઐતિહાસિક તળાવની જાળવણી કરવાની માંગ શહેરીજનો સહિત વિપક્ષે પણ કરી છે.
ત્યાં શાસકો દ્વારા અંદાજે દોઢેક વર્ષ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશન કર્યું અને લોકાર્પણ કર્યું ને આ કર્યું, મોટા મોટા તાઇફાઓ કર્યા. આજે એ તળાવ પાસેથી તમે ચાલતા નીકળી પણ નથી શકતા, એટલી દુર્ગંધ છે એમાં, એટલી લીલ અને એટલા કચરો નાખે છે. કોર્પોરેશનના કર્મચારીથી માંડીને બીજા અનેક લોકોને ઉભા હોય છે, કોઈ કોઈ દિવસ કહેતું નથી. ત્યાં અનેક જીવોની મરણ પામતા હોય છે.
એટલે શાસકો, અધિકારી અને કોન્ટ્રાક્ટર ભેગા મળી અને પૈસા ખાવા સિવાય વાત નહીં કે કોન્ટ્રાક્ટર ઉપર પગલાં લેવાની વાત કરે. કેમ ભાઈ કોન્ટ્રાક્ટર પગલાં નથી લેતા? મેન્ટેનન્સ આપણે બે વર્ષથી મેન્ટેનન્સ તો એને ચૂકવીએ છીએ, છતાં પરિસ્થિતિ એ છે ભાવનગરના પ્રજાજનો વધારે વધારે ઘરવેરો ભરનાર ભાવનગરની પ્રજાજને અને વધારે વધારે હેરાન જો થતી હોય તો ભાવનગરની પ્રજા છે.
અને હાલ પણ લગભગ એક મહિના થયા આપણે જે જંગલી વનસ્પતિ એમાં ઉગી જાય છે તે, પછી પબ્લિક જે કચરો ફેંકી જતી હોય, આ બધું સફાઈ કરવાનું બોટ મૂકી અને એજન્સી મારફત કામગીરી ચાલુ છે. આગામી દિવસોમાં માઇક્રો એસટીપી બનાવવાનું પણ આયોજન કરવામાં આવેલ છે અને એ મંજૂરીની પ્રક્રિયામાં છે.
દાહોદમાં ચોંકાવનારી ઘટના બની છે. પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે. શાળાના કમ્પાઉન્ડમાંથી મૃતદેહ મળી આવ્યો. સિંગવડના તોરણી ગામની પ્રાથમિક શાળાની આ ઘટના છે. છ વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવ્યો છે. શાળા છૂટ્યા બાદ મોડે સુધી બાળકી ઘરે ન પહોંચતા શોધખોળ હાથ ધરાઈ. મોડી રાત્રે એસપી, એલસીબી સહિતની પોલીસ ટીમો શાળામાં પહોંચીને તપાસ હાથ ધરાઈ. મર્ડરની આશંકા સાથે તપાસ તેજ કરાઈ હતી.
દાહોદ જિલ્લામાં એક ચોંકાવનારો ઘટના સામે આવી છે, જેમાં પીપળિયા ગામની છ વર્ષીય ધોરણ એકમાં ભણતી બાળકી, જેઓ કે રૂટીન સમય દરમિયાન પોતાની પ્રાથમિક શાળા ખાતે આવી હતી.
તોરણી પ્રાથમિક શાળા ખાતે તે અભ્યાસ કરવા માટે આવી હતી. સવારે અગિયાર વાગ્યે તેને પ્રાર્થના બોલાઈ હતી અને ત્યારબાદ બપોરના સમય બાદ બાળકી જે છે ગુમ થઈ હતી. અત્યારે News eighteen Gujarati તોરણી પ્રાથમિક શાળા ખાતે આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે તોરણી પ્રાથમિક મુખ્ય શાળા ખાતે જે વિદ્યાર્થીઓ જે રીતે અભ્યાસ કરતા હોય છે તે રીતના જ અભ્યાસ અત્યારે પણ ચાલી રહ્યો છે. તે જ રીતે માસૂમ છ વર્ષની બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરવા માટે આવી હતી અને બાળકી જે પોતે ભાવિ ભવિષ્ય લઈ અને માતા પિતાના સપના પૂરા કરવા માટે ભણતર માટે અહીંયા આવતી હતી. જેમ જેમ સમય થતો ગયો, અગિયાર વાગ્યાના સમયે તે પ્રાર્થનામાં હતી તેવું સ્થાનિક શિક્ષકોનું પણ કહેવું છે. ત્યારબાદ બપોર બાદ જે બાળકી ગુમ થઈ હતી અને મોડી સાંજ સુધી ઘરે ન આવતા પરિવાર દ્વારા બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પરિવારના તેના પિતા, તેના કાકા સહિત જે આસપાસના લોકો છે તેઓ બાળકીની શોધખોળ કરતા હતા. તે દરમિયાન શાળા ખાતે આવતા તેઓએ શાળામાં બી શોધખોળ હાથ ધરી હતી. શાળાના પાછળના ભાગે જે રીતના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, કમ્પાઉન્ડ વોલના સાઈડમાં એટલે કે શાળાની પાછળના ભાગથી બાળકીનો ગંભીર અવસ્થામાં શંકાસ્પદ જે મૃતદેહ મળી આવ્યો હતો. કંઈ પણ વિચાર્યા વગર પરિવાર તાત્કાલિક તેને લઈ અને રણધીકપુર રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. ત્યાંથી રેફરલ હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા તેને વધુ સારવાર માટે લીમખેડા રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં લીમખેડામાં ફરજ પર હાજર ડોક્ટર દ્વારા તેને મૃત જાહેર કરાતા પરિવારમાં ગમગીની છવાઈ ગઈ હતી. ઘટના ગંભીર હતી, તેના કારણે S P Rajdeepsinh Zala, L C B police, S O G police, Limkheda police અને રણધીકપુર પોલીસ તમામ જે પોલીસ છે તે તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. ત્યારે અત્યારે બાળકીને ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે ફોરેન્સિક પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને ફોરેન્સિક પીએમ બાદ વધુ તપાસ હાથ ધરાશે. Saurabh Gehlot, news eighteen Gujarati, Dahod.
સમાચારોમાં અત્યારે બસ.